રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
નમસ્કાર, ખબર વડાલી, સૌ પ્રથમ અસર અમારી. આજના ઐતિહાસિક દિવસ, આજનો મહાપર્વનો દિવસ એટલે ઉત્સાહ, ઉમંગ અને રામરાજ્ય અને સુવર્ણ યુગની શરૂઆત. ત્યારે વડાલી શહેરમાં આજના ખાસ દિવસે ભવ્યાતિ ભવ્ય ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકળી હતી, જેમાં હજારો રામભક્તો જોડાયા હતા. અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા એટલે કે સમગ્ર દેશમાં દિવાળી, હર્ષોલ્લાસ અને ભગવાન શ્રી રામને આવકારવાનો ભારે થનગનાટ. ત્યારે વાત વડાલી શહેરની, તો આજે વડાલી શહેરના રામજી મંદિરથી ડીજેના તાલે શણગારાયેલા ટ્રેક્ટરમાં ભગવાન રામ, સીતા, લક્ષ્મણ સહિત સુંદર વેશભૂષા સાથે હજારોની સંખ્યામાં રામભક્તોની હાજરીમાં વડાલીના રામજી મંદિરથી શોભાયાત્રાનું પ્રસ્થાન થયું, જે દૂધડેરી, રામદેવ પીર મંદિર, રેપડી માતાજી મંદિર, સગરવાસ સહિત હાઈવે રોડ ઉપર થઈ રામજી મંદિરે શોભાયાત્રા પરત આવી હતી.
જય શ્રી રામ. આજે 500 વર્ષ પછી ઉત્તર પ્રદેશમાં ayodhya નગરીમાં આપણા રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. આજનો એક સુવર્ણ દિવસ છે કે ઐતિહાસિક દિવસ છે, જે કાર સેવકોએ અને અસંખ્ય વ્યક્તિઓએ જે બલિદાન આપ્યા હતા એનું આજે ઉત્તમ ફળ આપણે જોઈ રહ્યા છીએ. અને આજનું આ એક પવિત્ર કામ અને એક સોનેરી દિવસ આજનો છે. અને આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ રામલલ્લાની. અને આજે બધા જ આખા દેશમાં અને 60 બીજા દેશોમાં, એટલે વિશ્વની અંદર આજે દિવાળી જેવો માહોલ, જો હિન્દુ લોકો છે ત્યાં દિવાળી જેવો માહોલ આજે ઉજવાઈ રહ્યો છે. અને આજનો આ એક ખૂબ પવિત્ર દિવસ છે. આજે બધે જ દિવાળીનો માહોલ છે.
ત્યારે શોભાયાત્રામાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આરએસએસ સહિત તમામ નાના મોટા હિન્દુ સંગઠનોની સાથે ખૂબ જ મોટી સંખ્યામાં વડાલી શહેરના રામભક્તો શોભાયાત્રામાં જોડાયા હતા. ત્યારે શોભાયાત્રામાં જોડાયેલ તમામ રામભક્તો માટે વડાલી જૈન સંઘ દ્વારા શરબત અને પાણીની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. નગરપાલિકા સહિતની ઇમારતો ઉપરથી ભવ્ય પુષ્પવર્ષા શોભાયાત્રા ઉપર કરવામાં આવી હતી. સાથે સાથે વડાલી શહેરના તમામ લોકોએ ધંધા રોજગાર બંધ રાખી શોભાયાત્રામાં જોડાઈ ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવને ભારે ધામધૂમપૂર્વક મનાવ્યો હતો.
જય શ્રી રામ. આજે વડાલી શહેરમાં રામલલ્લાની જ્યારે અયોધ્યામાં મૂર્તિની જ્યારે સ્થાપના થઈ છે ત્યારે મોદી સાહેબના દ્વારા ત્યારે વડાલી શહેરમાં અમારા દરેક જ્ઞાતિના ભાઈબંધુઓ તથા બહેનોએ મોટી સંખ્યામાં સવારે પ્રભાત ફેરી, પછી 11 વાગે અમે લાઈવ પ્રોગ્રામ નિહાળ્યો સ્વામિનારાયણ મંદિરમાં તથા બપોરે 1 વાગે રામજી મંદિરથી મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં
પદયાત્રા રૂપે શોભાયાત્રા નીકળી છે, ત્યારે વડાલીની અંદર દરેક જગ્યાએ હર્ષોલ્લાસથી આ પ્રસંગ ઉજવાઈ રહ્યો છે. વડાલી નગરપાલિકા દ્વારા ખૂબ વ્યવસ્થા ગોઠવાઈ છે. દરેક સમાજ વતીથી કોઈ શરબત, કોઈ બુંદી, ગમે તે બધી જ પ્રકારની અહીં વ્યવસ્થાઓ કરાઈ છે. આખા ગામમાં આખો દિવસથી હર્ષોલ્લાસથી પૂરો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે.
આમ વડાલી શહેરમાં હજારો હજારોની સંખ્યામાં ભાઈઓ, બહેનો, યુવાનો, બાળકો અને લોકો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા. ત્યારે આજના દિવસે સ્થાનિક ધારાસભ્ય તેમજ તાલુકા જિલ્લા ભાજપના આગેવાનો, કોંગ્રેસ સહિત તમામ પક્ષોના આગેવાનો શોભાયાત્રામાં જોડાયા હતા. ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વડાલી પોલીસ તંત્ર દ્વારા ખૂબ જ સુંદર વ્યવસ્થા સાથે બંદોબસ્ત ગોઠવાયો હતો. શોભાયાત્રાના અંતે સમૂહ મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારે આજના દિવસે શિસ્ત, શાંતિ પ્રતીક સમી શોભાયાત્રામાં જય શ્રી રામના નારા સાથે ભક્તિમય માહોલ સર્જાયો હતો. શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરતા બેનરો અને તમામ મંદિરો અને તમામ ઘરોમાં રંગોળી સુશોભન કરવામાં આવ્યું હતું. ત્યારે કહેવાય કે આજના દિવસે વડાલી શહેર રામ નામમાં મગ્ન જોવા મળ્યું હતું.